બોડેલી કોંગ્રેસ સમિતિ દ્વારા ચક્કાજામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બોડેલી તાલુકાના મોડાસર ચોકડી ખાતે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ચક્કાજામ કાર્યક્રમ યોજાયો હતો. તાલુકાના રસ્તાઓની દયનીય હાલત, બોડેલીના ઓરસંગ પુલ તથા મુલધર નજીકનો મેરિયા પુલ અત્યંત ખરાબ સ્થિતિમાં હોવાના વિરોધ રૂપે આ કાર્યક્રમ યોજાયો હતો. આ ચક્કાજામ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભા પૂર્વ વિપક્ષના નેતા સુખરામભાઈ રાઠવા તથા છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિકાંતભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નટવરસિંહ બારિયાના આગેવાનીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં તાલુકાના અનેક કોંગ્રેસ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર હતા. જનતાની મુશ્કેલીઓને ધ્યાનમાં લઈને તાત્કાલિક રસ્તાઓ અને પુલોની મરામત કરવા માટે સરકારના હાથે કાર્યવાહી કરવાની માંગ પણ આ અવસરે કરવામાં આવી હતી. રિપોર્ટર દરજી જિગ્નેશ, BN NEWS GUJARATI, Chhota Udepur, Bodeli.
જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોડાસર ચોકડી મુકામે રસ્તા રોકો ચક્કાજામનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જેમ આપ જાણો જ છો એમ આપ સૌ મિત્રો બી અગાઉ હતા અને આપને પુલ પર કાર્યક્રમ કર્યો હતો અને તંત્રને અને સરકારને આપને એમની આંખ ખોલીને એમને ચેતવ્યા હતા. પણ તેમ છતાં આજે બે બે મહિના થઈ ગયા, કલેક્ટરશ્રી આ પુલથી વારંવાર પસાર થાય છે, આપના સાંસદશ્રી, પછી આપના જિલ્લા પંચાયત મલકાબેન બી અહીંયાથી, એમનો તો રોજનો રૂટ છે આ. પણ મને એ નહીં સમજમાં આવતું કે આ ખાડા, પબ્લિકને પડતેલી મુશ્કેલીઓ, આજે બોડેલી એક હબ છે દવાખાનાઓને લઈને, તો દૂર ગામડાઓમાંથી આવતા પ્રજાને જે મુશ્કેલી પડી રહી છે, શિક્ષણને લગતા જે બાળકોને કોલેજો સ્કૂલો જવા માટેની મુશ્કેલી પડી રહી છે, ખેડૂત વર્ગોને એમનો માલ સામાન જે પકવે છે એને બજારમાં લઈને આવવાની મુશ્કેલી પડી રહી છે. તો આ તંત્ર અમને જો દેખાય છે, આપ સૌ ને દેખાય છે, તો તંત્ર કેમ બેરું અને આંધળું થઈને બેસી રહ્યું છે? આજે ટેસ્ટિંગ રિપોર્ટ, જેમ કે અગાઉ અમારા વડીલ નેતાએ કીધું, ટેસ્ટિંગ રિપોર્ટ આવે આજે પંદર દિવસ થઈ ગયા અને ગયો અમારો કાર્યક્રમ રસ્તા રોકો આંદોલન કરીએ બે મહિના થઈ ગયા. તો કલેક્ટરશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે જો રિપોર્ટ આવ્યા હોય તો રિપોર્ટની કોપી અમને આપો, તો અમને ફરજ પડે કે અમે સીએમ સુધી જઈએ. જો તમારું ના ચાલતું હોય અને સીએમ અને તંત્ર તમારું કહેવા ના માનતા હોય તો અમને સોંપો, તો અમે જઈએ.
અમારી સાથે પબ્લિક છે, અમે પબ્લિકની અવાજ ઉપાડીએ છીએ અને પબ્લિકની આ પડતી મુશ્કેલીઓને ઉજાગર કરીએ છીએ. તો તંત્રને અમે એવું કહેવા માંગીએ છીએ, એટલીસ્ટ બીજું કંઈ કરો ના કરો, પણ આજે રસ્તા અને પુલો બંધ કર્યા છે તો એનો વૈકલ્પિક કોઈ રસ્તો તો કાઢો. ક્યાં સુધી આ છોટાઉદેપુર જિલ્લાની જનતાને તમે આ ત્રાહિમામ પોકારી ગયા છે અને હજુ તમે હજી આનાથી કંઈ બુરી દશામાં લાવવા માંગતા હોય તો એ બી સ્પષ્ટપણે જણાવો અમને, તો અમને ખબર પડે. અને રહી વાત પુલો બંધ કર્યા છે તો હવે ટેસ્ટિંગ રિપોર્ટ આવ્યા પછી મારું એવું કહેવું છે, કમસે કમ આ નાની મોટી જે સાધનો છે એ એના જે ક્રાઇટેરિયા મુજબ આવતું હોય તે પ્રમાણે એની અવર જવર ચાલુ કરો. બીજું અમારે આગળ કે આગળ વાત કરતા હું કેવું જણાવું કે મને જાણવા મળ્યું છે કે શિક્ષણની વાત કરીએ તો આજે નેવું ટકા શાળાઓ એક જ શિક્ષકોથી ચાલે છે, તો શું શિક્ષણમાં ભરતીનો કોઈ વિકલ્પ નથી? આરોગ્યને લઈને કહીએ તો આરોગ્યમાં બી તમે ધીરે ધીરે દેખો છો, અત્યારે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલની તો દર્દીઓ આજે ત્રાહિમામ પુકારી ગયા છે. ડૉક્ટર હોય છે તો દવાઓની દવાઓ હોય છે ડૉક્ટરોની, તો આ તંત્ર અને સરકાર શું કરવા માંગી રહી છે એ જ ખબર નથી પડતી.
ઓકે.
શશિકાંત રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
થઈ અને તંત્રને જાગ કહેવા માંગીએ છે કે તમે હવે પ્રજા બહુ જ હેરાન થાય છે. તમે બબ્બે મહિનાથી ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરીને પુલોને બંધ રાખ્યા છે. હવે તમે ફરી આ નાના નાના ભૂલકાઓને બધાને તકલીફ બહુ પડે છે, દવાખાનાઓ વાળાને બહુ તકલીફ પડે છે. એટલે જે તમારો રિપોર્ટ હોય એ કલેક્ટર સાહેબને કહીએ છે કે તમે રિપોર્ટ જલ્દી જોઈ અને આ પુલો ચાલુ કરો. તો છોટાઉદેપુરની આર્થિક સ્થિતિ, જે ખેડૂતોને તકલીફ પડે છે ને એમની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ ગઈ છે આ કારણેથી. એટલે તમે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી આ ખાડા પૂરી અને રોડ રસ્તા ચાલુ કરો અને પુલો ચાલુ કરો. છોટાઉદેપુર જિલ્લા મહિલા પ્રમુખ મોનાબેન.